સિંહને શસ્ત્ર શા, વીરને મૃત્યુ શા? અર્થ: આ વાક્યમાં વીરતાનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. સિંહને કદી પણ શસ્ત્રની જરૂર પડતી નથી, તેવી જ રીતે વીરને મૃત્યુનો ડર હોતો નથી. સિંહ પોતાની શક્તિને લીધે જ વનનો રાજા ગણાય છે. તે બીજાની શક્તિ પર ક્યારેય આધાર રાખતો નથી. વળી તેને શસ્ત્રોની જરૂર પડતી નથી. તે પોતાની શક્તિ વડે ગમે તેવા હિંસક પ્રાણીને પરાસ્ત કરી શકે છે. એવી જ રીતે વીર પુરુષ મૃત્યુનો ડર રાખ્યા વિના યુદ્ધમાં ઝંપલાવે છે. તે મરવાનું પસંદ કરે છે પણ રણ છોડીને ભાગી જતો નથી. આપણે આપણી શક્તિ પર જ આધાર રાખવો જોઈએ. આપણે આપણી તાકાત વધારવી જોઈએ. આપણે મૃત્યુનો ડર રાખ્યા વિના વીરતાપૂર્વક અને ખુમારીથી જીવવું જોઈએ. રિદ્ધિ તેને વરસે. શિયાળાની સવાર આપણને તાજગી આપે છે તો ઉનાળાની બપોર આપણને ગરમીથી હંફડાવી દે છે. ઉનાળામાં સવારે થોડી ઠંડક હોય છે, પછી ધીમે ધીમે ગરમી વધતી જાય છે. સૂરજ માથા પર આવતા ગરમીનું પ્રમાણ ખૂબ વધી જાય છે. આભમાંથી આગ વરસતી હોય એવી ગરમી પડે છે. જમીન એટલી બધી તપી જાય છે કે તેના પર ખુલ્લા પગે ચાલવું મુશ્કેલ બની જાય છે. રસ્તાઓ પર માણસોની અવરજવર ઓછી થઈ જાય છે. લોકો ઘરમાં જ પુરાઈ રહે છે. ગરમીથી રાહત મેળવવા માટે લોકો પંખા કે એરકન્ડિશનરનો આશરો લે છે. કેટલાક લોકો ઠંડા પીણાં પીવે છે કે આઈસ્ક્રીમ ખાય છે. પશુ પંખીઓ પર પણ ગરમીની અસર થાય છે. પંખીઓ તેમના માળામાં ભરાઈ રહે છે. કોયલ ટહુકા કરે છે. પશુઓ વૃક્ષની છાયામાં આરામ કરે છે. વટેમાર્ગુઓ પણ વૃક્ષની છાયામાં વિસામો કરે છે. ગરમીથી રાહત મેળવવા માટે ભેંસો તળાવ કે ખાબોચિયાના પાણીમાં પડી રહે છે. બાળકો પણ ઘરમાં બેસીને ઇન્ડોર રમત રમે છે. માથું ફાડી નાખે એવી ગરમીને કારણે જ કદાચ કવિશ્રી લાભશંકર ઠાકરે એવું કહ્યું છે કે.